નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 20 ડિસેમ્બર 2024ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં નિકાસના વેપારો અભાવ અને ડિસેમ્બર વાયદાની એક્સપાયરી પહેલાં બજારમાં નરમ ટોન હતો અને હાજર બજારમાં આજે કોઈ મોટા વેપારો ન આવ્યા હતા અને ભાવ પણ ટકી રહ્યા હતા. અને ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે કોઈ મોટા નવા નિકાસના વેપારો નથી અને રમજાનના નિકાસના વેપારો પણ જાન્યુઆરીના મહિનાની જ નીકળે તેવી ધારણા છે. અને ખાસ કરીને ગલ્ફ સિવાયના દેશોની નિકાસની માંગ પણ હવે 5મી જાન્યુઆરી બાદ જોવા મળે તેવી ધારણા છે. અને હાલના તબક્કે જીરાની બજારમાં ભાવ એક રેન્જમાં અથડાયા કરશે અને વાયદો 23,500ની નીચે નહીં જાય અને ઉપર પણ 24,500ની ઉપર પણ નહીં જાય. અને ખાસ કરીને જીરાનો જાન્યુઆરી વાયદો 65 રૂપિયા ઘટીને 23,975ની સપાટી પર બંધ રહ્યો હતો. અને જીરાનો ડિસેમ્બર વાયદો શુક્રવારે એક્સપાયરી થયા બાદ કેવી ઘરાકી રહેશે તેના ઉપર આધાર રહેલો છે. અને હાજરમાં પણ જીરાની આવકો હવે ખાસ વધે તેવું દેખાતું નથી. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 3650થી 4500 રૂપિયા, જસદણ 3390થી 4480 રૂપિયા, જામ જોધપુર 3900થી 4481 રૂપિયા, મહુવા 3590થી 4370 રૂપિયા, જુનાગઢ 4000થી 4700 રૂપિયા, રાજકોટ 4130થી 4580 રૂપિયા, ગોંડલ 3751થી 4751 રૂપિયા, જેતપુર 4000થી 4450 રૂપિયા, બોટાદ 4135થી 4550 રૂપિયા.